આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે નેતાઓ કાર્યક્રમોમાં મોડા હાજરી આપતા હોય છે, પરંતુ કોઈ નેતા સ્વાતંત્ર્ય પર્વ જેવા રાષ્ટ્રીય કાર્યક્રમમાં મોડા પડે તે શરમજનક વાત છે, કારણ કે રાષ્ટ્રીય કાર્યક્રમ એ સૌથી ઉપર માનવામાં આવે છે અને આવા કાર્યક્રમમાં આજે ગેનીબેન ઠાકોર ખૂબ જ મોડા આવ્યા હતા. સ્વતંત્ર પર્વ પર સમગ્ર દેશમાં ધ્વજવંદન નિયત સમય પ્રમાણે જ થતો હોય છે અને તે સમયે પ્રધાનમંત્રી જેટલા ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન પણ સમયસર પહોંચી જતા હોય છે અને તિરંગો ફરકાવીને સલામી આપતા હોય છે. પરંતુ આજે ડીસામાં યોજાયેલા જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં અધિકારીઓ, પદાધિકારીઓ, સરકારી કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને નગરજનો સાથે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સમયસર ધ્વજવંદન સમારોહ સ્થળ પર પહોંચી ગયા હતા અને નિયત સમય પ્રમાણે કાર્યક્રમ પણ ચાલુ થઈ ગયો હતો. પરંતુ બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર આજે સૌથી મહત્વના માનવામાં આવતા રાષ્ટ્રીય કાર્યક્રમમાં સમયસર પહોંચવામાં મોડું કરી નાખ્યું હતું. આખો કાર્યક્રમ પૂર્ણ થયાના ગણતરીની મિનિટો પહેલા ગેનીબેન ઠાકોર આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. એટલે કે ગેનીબેન ઠાકોરને આ કાર્યક્રમની મહત્તા કદાચ ઓછી લાગી હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. આજનો દિવસ દેશવાસીઓ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે અને આવા કાર્યક્રમમાં જો ગેનીબેન ઠાકોરની હાજરી આપવી જ હોય તો તે સમયસર આપવી જોઈએ અને મોડા આવવાના બદલે ગેનીબેન ઠાકોરે આ કાર્યક્રમમાં આવવાનું ટાળ્યું હોત તો આ મહત્વના દિવસ પર ગેનીબેન ઠાકોરની ગેરહાજરી ચર્ચાનો વિષય બની ના હોત. ગેનીબેન ઠાકોરે પણ રાષ્ટ્રીય કાર્યક્રમનું મહત્વ સમજવું જરૂરી છે. એક સાંસદ તરીકે જો તે આ કાર્યક્રમમાં મોડા આવે તે જિલ્લા માટે પણ શરમજનક વાત કહેવાય.